શક્તિ ભક્તિનો એક સાથે સુખદ સમન્વય, એક જ જગ્યાએ 51 શક્તિપીઠના દર્શન કરવાનો અમૂલ્ય અવસર એટલે શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ખાતે આગામી તારીખ 12થી 16 ફેબ્રુઆરી 2024 દરમિયાન શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
મા અંબાના દર્શન અને શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ માટે નિઃશુલ્ક યાત્રાનો અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અરવલ્લી જિલ્લામાંથી તારીખ 12થી 16 ફેબ્રુઆરી દરમિયાન દરરોજ 30 બસ અને 5 દિવસમાં કુલ 150 બસો દ્વારા શ્રદ્ધાળુઓને અંબાજી દર્શન માટે નિઃશુલ્ક લઈ જવામાં આવશે. આ યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓને બસમાં નિઃશુલ્ક લઈ જવા આવતા ઉપરાંત પરિક્રમા અને દર્શન બાદ તેમને પરત લાવવાથી માંડીને અલ્પાહાર, પીવાના પાણી અને અન્ય જરૂરી વ્યવસ્થા તેમજ જરૂરતના સમયે આરોગ્યની સેવા પણ મળી રહે તે માટેની વ્યવસ્થા અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે અને પરિક્રમા સમયે ભોજનની વ્યવસ્થા અંબાજી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. અરવલ્લી જિલ્લાના નાગરિકોને તેમજ જિલ્લાના સેવા સંઘોને આ અવસરનો લાભ લેવા જિલ્લા વહીવટી તંત્ર તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે. જે શ્રદ્ધાળુઓ મા અંબાના પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા ઉત્સુક હોય તેઓએ સંબંધિત તાલુકાના મામલતદારશ્રીઓ તેમજ તાલુકા વિકાસ અધિકારીઓનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.